કે પ્રેમના પરાગરવડ હેઠ તો કંઈક હેતાળું પોઢી ગયા, એ રાંકા રોતા રહ્યા જોને ભૂંડા મોએ ભૂદરા. કારણ કે પ્રેમ પ્રેમ સબ કહે ને પ્રેમ ન જાને કોઈ, પ્રેમને જાને જગતમાં તો તો જુદા રહે ન કોઈ. હે, પ્રેમ વિશે વાત યાદ આવે ને કૃષ્ણ પરમાત્મા યાદ આવે. કૃષ્ણના પ્રેમમાં બાઈ મીરા લખતી હોય કે શ્યામ પિયા મોરી રંગ દે ચુનરિયા, અને એ જ પ્રેમ દેશભક્તિમાં ઉતરે ને એટલે શહીદ આઝમ ભગતસિંહ કહેતા હોય મેરા રંગ દે બસંતી ચોલા. અને એ જ રંગ જ્યારે ફિલ્મ ગીતમાં આવે ત્યારે રફી સાહેબ કહેતા હોય કે રંગોર નૂર કી બારાત કિસે પેશ કરું. એટલે આ સંતોનો દેશ છે, ધર્મનો દેશ છે. બાકી મારો એક મિત્ર છે સુખો, ભૂકા કાઢી નાખે એવો, એને વિદેશ વાલું બહુ, વિદેશના જ વખાણ કરતો હોય, વિદેશમાં આમ ને વિદેશમાં આમ ને. એટલે મેં કહ્યું ભાઈ તારું વિદેશ છે ને એની કરતાં આપણું ભારત સારું, અહીંના સંસ્કાર સારા, આ ધર્મનો દેશ છે, સંતોનો દેશ છે. મિસિસિપી નામની મોટામાં મોટી નદી વિદેશ પાસે છે. મિસિસિપી નામની મોટામાં મોટી નદી વિદેશ પાસે છે, પણ હાંજ પડે એની આરતી નથી ઉતરતી, ત્યારે આપણે ગંગાની આરતી ઉતરે છે બાપ. એટલે મેં કીધું ભાઈ તારા વિદેશને ખાલી અમારું ગુજરાત પૂગી જાય. મને કે કઈ રીતે? મેં કહ્યું સાંભળ, સિંહની દહાડ, નારેરીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, કચ્છનું રણ, ખાવા પીવા દીવ દમણ, જુનાગઢે ભવનાથ, દરિયે સોમનાથ, એની આગળ દ્વારકાનાથ, પોરબંદરની ચોપાટી, દરિયે સપાટી, બરોડામાં કમાટી, સીદી સૈયદની જાળી, રિવરફ્રન્ટની પાળી, સુરતની સાડી, કંદલા બંદર, કચ્છની અંદર માતાનો મઢ સુંદર, અમદાવાદી પોલ, જેસલ તોરલની જોડ, દખણના દરિયે નર્મદાની દોડ, લાલ દરવાજાની બજાર, અંજારના ઓજાર, રોકાણમાં સોનુને શેર બજાર, તાલાલાની કેરી, ગામડાની શેરી, લાલા લેરી, જામનગરના ઘૂઘરા અને સુરતની ખારી ને ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ પર ભારી. આ ગુજરાત ભાઈ. એટલે આપણે તો ભાઈ, હા, આપણે તો આપણી નદીને માં કહેનારો દેશ છે સાહેબ. અને આપણે આપણી નારીઓને, સ્ત્રીઓને નારાયણી કીધી છે. નારી તું નારાયણીને ભૂંડ પર ભાર, સજીનું હોય તો સાંભળે તો કી ચાલે સંસાર. આ દેશની સ્ત્રી કેવી હોય છે સાહેબ? મારે એના પર મારી લખેલી એક રચના છે કે mat puchho mere desh ki nari ક્યાં ક્યાં વો કર જાતી થી, ઝાંસી વાલી રાની બનકર દુશ્મન સે લડ જાતી થી. સાહેબ હવાર ઉઠો ને છાપું વાંચો ને એમાં કોઈક તમે વાંચો ને કે કોઈ પાગલ પ્રેમીને એના પ્રેમિકાના છત્રી ટુકડા કરીને ફ્રીજમાં રાખ્યા હતા, સાહેબ તારે રૂમાડા ઊભા થઈ જાય. આપણા દેશની સ્ત્રી આવી હોય? આપણે સ્ત્રી, આ દેશની સ્ત્રી કેવી હોય છે સાહેબ કે પાછળ પોતાના દીકરાને લઈ અને ઘોડા પર સવાર થઈને ઘે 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 કરીને તલવારનો ઘા કરે ને દુશ્મનને છત્રી ટુકડા કરી નાખે. આ દેશની સ્ત્રી આવી હોવી જોઈએ સાહેબ. આ દેશની સ્ત્રી આવી જોઈએ કે mat puchho mere desh ki nari ક્યાં ક્યાં વો કર જાતી થી, ઝાંસી વાલી રાની બનકર દુશ્મન સે લડ જાતી થી, ઓર પ્રીતમ કે પ્રાણ બચાને કો વિધાતા સે ભી લડ જાતી થી. આજના યુવાનોને કંઈક કહીને આપણે કે પોતાના પતિના પ્રાણ વિધાતા લડીને પાછી લે તો કોઈ ગાંડા ગણે, પાછ સત્ય ઘટના બની ગયેલી આપણા દેશની વાત છે સાહેબ.
કે પ્રીતમ કે પ્રાણ બચાને કો વિધાતા સે ભી લડ જાતી થી ઓર બટ બચન કે ખાતિર વો વન મેં ભી ચલે જાતી થી. માં જાનકી એક વચન હાટે 14 વર્ષના વનવાસ ગાળી દે બાપ, આ ભારત દેશની સ્ત્રી. કે પ્રીતમ કે પ્રાણ બચાને કો વિધાતા સે ભી વો લડ જાતી થી ઓર બટ બચન કે ખાતિર વો વન મેં ભી ચલે જાતી થી ઓર વહી દુર્ગા, વહી ભવાની, વહી કાલી બન જાતી થી. mat puchho mere desh ki nari ક્યાં ક્યાં વો કર જાતી થી, ઝાંસી વાલી રાની બનકર દુશ્મન સે લડ જાતી થી. પણ આજની હાલત કંઈક અલગ છે બાપુ. આજ રૂપિયા વધ્યા, મારી લખેલી બે લાઈન છે કે રૂપિયા વધ્યા, ફેશન વધી અને કપડાં ટૂંકા થાય છે, આ ઢીચણ સુધીની કેપરીમાં અશ્લીલતા દેખાય છે સાહેબ. અને આ દેહને ઢાંકવા કપડાઓ પહેરાતા હતા અને અત્યારે અડધા ઉઘાડા અંગમાં નારીઓ પેખાય છે. આપણી સંસ્કૃતિ વિખાતી જાય છે. આપણે આપણા સંતાનોમાં અને તમે મોબાઈલ આપો ને તો આરેમાં શું જોવું ને એનું જ્ઞાન પણ આપજો, નકર પરિણામ બહુ ભયંકર આવશે સાહેબ. આપણે આપણા સંતાનોમાં ક્યાંક આપણી સંસ્કૃતિના, આપણા સનાતન ધર્મના બીજ રોપતા ક્યાંક ભૂલી ગયા છે. સવાર ઉઠીને મમ્મી જો બ્રેક ડાન્સ કરતી હોય તો દીકરા એવા જ થવાના છે. એટલે આપણે આપણા સનાતન ધર્મને સાચી રાખવાની વાત છે સાહેબ. પાછી વિનંતી કરીએ મુકેશભાઈને, આવો ભાઈ. Thank you, આભાર, ધન્યવાદ.